હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchenમાં. આજે હું તમને શીખવાડીશ કાઠિયાવાડનું ફેમસ લસણ ડુંગળીનું શાક. શિયાળામાં અને ચોમાસામાં આ શાક લોકો બનાવે છે. ઘરે તો બનાવે જ છે, પણ જ્યારે વાડીએ પ્રોગ્રામ બને જમવાનો ત્યારે સૌથી પહેલી પસંદગી આ શાકની કરવામાં આવે છે. આમાં ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે. ઘરમાં જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, રૂટીન મસાલા, એમાંથી જ બની જાય છે. તો ચાલો આપણે બનાવીએ. આમાં આ માટે મેં લીધી છે લસણ લીધું છે મેં પચાસથી સાઠ ગ્રામ, જેના છોતરા કાઢી લીધા છે અને કળીઓના નાના નાના ટુકડા કરી લીધા છે. ડુંગળી લીધી છે મેં બસો ગ્રામ જેટલી અને એને પણ ચોપરમાં ઝીણી સમારી લીધી છે, ચોપ કરી લીધી છે. તો ચાલો હવે આપણે આગળની Cooking પ્રોસેસ કરીએ. અહીંયા ગેસ ઉપર મેં કડાઈ રાખી દીધી છે. કડાઈમાં મેં ચાર મોટા ચમચા તેલ નાખ્યું છે. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તેલને બહુ ગરમ નથી થવા દેવાનું, થોડુંક જ ગરમ થાય એટલે અંદર આપણે જે આ લસણની કળીઓના કટકા કર્યા છે એ નાખી દેવાના છે અને એને આની અંદર જ તે આ રીતે મિક્સ કરતા જવાનું. વારે વારે મિક્સ કરવાની જરૂર નથી. આવી રીતે બે ચાર વાર વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું અને એને ધીમા તાપે ચડવા દેવાનું છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને લસણને આપણે બળવા નથી દેવાનું કે એને ગોલ્ડન બ્રાઉન પણ નથી થવા દેવાનું. ધીમા તાપે આ રીતે એને ચડવા દેશું. થોડું આછું ગુલાબી રંગનું જ થવા દેવાનું છે. ધીમા તાપે મેં લસણને પાંચ મિનિટ તેલમાં આ રીતે સંતળાવા દીધું છે. તમે જોઈ શકો છો એનો કલર સેજ એવો જ ચેન્જ થયો છે. બાકી કળી એકદમ સફેદ જ લાગે છે. તમારે સેજ હાથેથી દબાઈ દબાવી જોવાની આવી રીતે, એ ઇઝીલી પ્રેસ થઈ જાય, દબાઈ જાય. બસ એટલું જ આપણે એને કરવાનું છે. હવે આપણે આની અંદર નાખીશું ડુંગળી, જે આપણે ઝીણી સમારીને રાખી હતી, એને આની અંદર મિક્સ કરી દઈશું. આપણે લસણની ખાલી કાચો સ્વાદ જ, એની કચાશ જ દૂર કરવાની છે. એનો કલર કલર નથી બદલા બદલાવાનો, એનો કલર એઝ it is જ રહેવો જોઈએ. થોડો એવો ગુલાબી થશે ખાલી. અને બાકી હજી આપણે ડુંગળી સાતળીએ છીએ એમાં પણ લસણ બફાઈ જશે. આમાં કોઈ પણ મસાલા મેં નથી નાખ્યા હજી. બસ આ રીતે હવે ડુંગળીને પણ આપણે સોફ્ટ થવા દેશું. પાંચ મિનિટ ડુંગળીને મેં ધીમા તાપે ચડવા દીધી છે. હવે આપણે એની અંદર નાખીશું થોડી હિંગ, એક ચપટી જેટલી. આ સાઈડમાં તેલ દેખાતું હોય એમાં નાખી દેવાની અને અડધી ચમચી, નાની અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને એને મિક્સ કરશું. અને મિક્સ કરતાં પહેલાં આપણે એની અંદર મીઠું નાખીશું. મીઠું સ્વાદ પ્રમાણે નાખવું.
અને આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને મિક્સ કરીને હજી પાંચ મિનિટ એને ચડવા દેશું, જેથી આપણું લસણ ને ડુંગળી એકદમ સોફ્ટ થઈ જાય. તમે જોવો છો આપણે દસ મિનિટથી લસણ ને ડુંગળી બે ચડે છે ગેસ ઉપર, પણ બંનેનો કલર ચેન્જ નથી થયો. એ સોફ્ટ થઈ ગયા છે, અંદરથી કૂક થઈ ગયા છે, પણ એનો કલર ચેન્જ નથી થયો. હજી હું પાંચ મિનિટ સુધી આને ચડવા દઈશ આ જ રીતે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે હું આની અંદર નાખીશ મોળું દહીં. બસો ગ્રામ જેટલું મેં દહીં લીધું છે. આવી રીતે ઘાટું દહીં લેવાનું અને ખાટું ના હોવું જોઈએ, થીક દહીં હોવું જોઈએ, પાણીવાળું ના હોવું જોઈએ, નહીંતર બહુ જ પાણી છોડશે. હવે તમે ગેસની તાપ છે એ મીડિયમ કરી શકો છો, કારણ કે હવે આપણે દહીં છે એનું પાણી બાળવાનું છે. વાડીએ જ્યારે પ્રોગ્રામ બને, કોઈનો બર્થડે હોય, દિવાળીમાં આપણે બધા ભેગા થયા હોય ત્યારે આ શાક બધા બહુ જ બનાવે છે. આની સાથે તમે રોટલા કે બ્રેડ સર્વ કરી શકો છો અને છાશ ને ડુંગળીનું કચુંબર ને પાપડ ને એ બધું તો હોય જ તે આપણા ગુજરાતીઓને. બસ આનું પાણી બળવા દઈશું. હવે દહીં નાખ્યા પછી મેં પાંચ મિનિટ એને મીડિયમ ફ્લેમ પર રાખ્યું હતું. તમે જોઈ શકો છો કે હવે એનું ઓલમોસ્ટ બધું જ પાણી બળી ગયું છે. સાવ પાણી નથી બાળી દેવાનું, થોડું થોડું પાણી હોય અને થોડું થોડું ઉપર તેલ દેખાય એટલે એની અંદર આપણે હવે કરી દઈશું મસાલા. એક ચમચી ભરીને આપણે નાખીશું ધાણા જીરું પાવડર અને એક ચમચી મેં અહીંયા લીધું છે લાલ મરચું પાવડર અને એને મિક્સ કરી દઈશું. ઘાટું દહીં લીધું હતું એટલે પાણી બળતા વાર નથી લાગી અને મોળું લીધું છે. જો ખાટું દહીં લેશો તો શાક ખાટું થશે, મજા નહીં આવે, એટલે મોળું દહીં નાખવાનું, એટલે એનાથી સ્વાદ સરસ આવશે મોળા દહીંથી. આ બધું સરસ આ રીતે મિક્સ કરી લેશું આપણે અને એને ફરી બે મિનિટ આપણે ચડવા દેશું. ધાણા જીરું અને હળદર નાખ્યા પછી મેં બે મિનિટ રહેવા દીધું હતું. થોડું ઘણું પાણી હતું એ બી બળી ગયું છે અને મસાલા નાખ્યા એટલે તરત જ એણે પાણી શોષી લીધું હતું. હવે આમાં આપણે થોડોક અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. ન પસંદ હોય તો ન નાખવો, પણ ગરમ મસાલાથી બહુ સરસ સ્વાદ આવે છે. હવે આમાં મેં કોથમીર નાખી છે અને આને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કેવું સરસ તેલ છૂટું પડી ગયું છે.
આપણે ગરમ મસાલો નાખ્યો છે એટલે આને એક જ મિનિટ આપણે ચડવા દેશું. ચૂલા ઉપર તો આ શાક ફટાફટ બની જાય છે. દસ પંદર મિનિટમાં આ શાક રેડી થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, ખૂબ જ ટેસ્ટી અને નવીન છે. તો જરૂરથી બનાવજો તમારા ઘરે, બધાને જરૂરથી પસંદ આવશે. એક મિનિટ થઈ ગઈ છે, હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું કાઠિયાવાડનું ફેમસ લસણ ડુંગળીનું શાક તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળે. આવજો, thank you.